મિત્રો, ટાઈમ થઈ ગયો છે 11:20 અને અત્યારે એમ્બ્યુલન્સમાં જાય છે અમદાવાદ. ભાઈને કિડની ટ્રાન્સપ્લાન્ટ કરાવવાનો ફોન આવ્યો એટલે અત્યારે ચાલુ એમ્બ્યુલન્સમાં છે અને અત્યારે જાય છે ફટાફટ અમદાવાદ. માતાજીને પ્રાર્થના કરજો ઝડપથી કિડની ટ્રાન્સપ્લાન્ટ થઈ જાય. અત્યારે ઓન the way Ahmedabad છે, એ બસ પહોંચવા જ આવ્યા છે, થોડીક વારમાં પહોંચી જાઉં. અત્યારે ચાલુ એમ્બ્યુલન્સમાં છે અને પપ્પા જો આગળ બેઠા છે અને ભાઈ અહીંયા હૂતો છે. ભાઈ, કાંઈ ચિંતા ન કરતો, બધું રેડી થઈ જાય, ટેન્શન નહીં લેવાનું. મિત્રો, ઘડિયાળમાં 1 વાગી ગયો છે, હોસ્પિટલમાં કોઈ નથી અને અત્યારે અમારા રિપોર્ટ થાય છે. 1 વાગે ભાઈનું સેમ્પલ લીધું, હજી ECG અને એક્સરે કરાવવા જઈએ છીએ. બાકી અત્યારે કોઈ નથી હોસ્પિટલમાં, બધા સૂતા છે, જોઈ લ્યો. અત્યારે ભાઈ ગયો છે એક્સરે કરાવવા. મિત્રો, ઘડિયાળમાં 1:45 થયા છે. અત્યારે જાઉં છું ડાયાલિસિસમાં અને PMJY ચાલુ કરાવવા, ત્યારબાદ કિડની ટ્રાન્સપ્લાન્ટ માટે બોલાવશે. જોઈએ છીએ હવે આગળ શું થાય છે. વ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. કિડની ટ્રાન્સપ્લાન્ટ લગભગ તો થઈ જશે ભાઈનું અને થઈ જાય તો બહુ સારું, કારણ કે મિત્રો કેદુના રાહ જોઈએ છે ભાઈનું કિડની ટ્રાન્સપ્લાન્ટ. જો થઈ જાય તો બહુ કામ થઈ જાય. અને મને અત્યારે ખબર નથી કાંઈ હું અત્યારે શું બોલું છું વ્લોગમાં, અને એક બાજુ ખુશી છે અને એક બાજુ થોડો ગમ પણ છે. તો વ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, ડૉક્ટર હમણાં મળ્યા હતા અને કીધું કે કિડની મેચ થાય છે, ટ્રાન્સપ્લાન્ટ કરી નાખવાની છે. કરી નાખવી છે ને ભાઈ?
કરી નાખ.
મળદ થઈ જવાનું છે ઘડીક. હે પપ્પા?
અહીંયા ખબર ન પડે કે કેટલા એ થતા.
ખબર ન પડે. તો ટ્રાન્સપ્લાન્ટ થઈ જશે હમણાં, ડૉક્ટરે કીધું છે. હવે આગળ જોઈ છે શું થાય. વ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. લીપ ક્યાં પૂગી ભાઈ?
પેલા
સમજો મારો ભાઈ કઠણ થઈ જવાનું હો.
મારે કાંઈ ઘટે.
હા, બસ એમ મળદ.
એમાં કાંઈ કહેવા પણ હોય જ નહીં કોઈ.
ચાર્જ જોઈ લો મિત્રો, 2,24,125 રૂપિયા. ફાઇનલી મિત્રો, આમ જો દિવસ થઈ ગયો છે, દિવસ ઉગી ગયો ભાઈ. કાલ રાતના અમે 7 વાગ્યા નામ નામ થઈ, 6:48 થઈ, 6:45 થયા અને હજી ટ્રાન્સપ્લાન્ટમાં જૂની બિલ્ડિંગમાં જવાનું છે ભાઈ.
અહીંયા લઈ જઈશ.
અત્યાર સુધી રિપોર્ટ કર્યા ને બહુ દોડાદોડી કરી, કેમ બાબા?
કાલે 7 સાંજના 7 વાગ્યાથી અત્યારે અર્લી મોર્નિંગ 7 વાગ્યા સુધી.
12 કલાક થઈ ગઈ.
હા, સતત કીધું હતું તમારે છે ને એમનો રિપોર્ટ ને આ ને તેને એવું બધું કરવું પડશે, એટલે કર્યા જ છે. હવે ઓપરેશન માટે જૂની બિલ્ડિંગ પહેલાં જે હતી ને જૂની,
ટૂંકમાં અત્યારે ઓપરેશન ડન થવા માટે જઈ રહ્યા છીએ. માતાજીને પ્રાર્થના કરો, બરોબર ને ભાઈ?
બરોબર.
આવી ગયો છે અત્યારે ઓપરેશન થિયેટરમાં પપ્પા.
કેટલીક વાર લાગે
બસ હજી 5-6 કલાક જેવું થઈ જાય.
એમ કીધું તે પૂછ્યું હતું તો 6 કલાક થાય એમ.
હા, 6 કલાક જેવું થઈ જાય.
આ બેનના ઘરવાળાને કંઈક લીવરનું હતું, એને બહાર.
મિત્રો, ટાઈમ થઈ ગયો છે 10:15 અને હજી સુધી ઓપરેશન થિયેટરમાંથી ભાઈ નથી આવ્યો. હું ને પપ્પા બે રાહ જોઈ છે ભાઈની, કેમ પપ્પા, કે કયા બહાર આવે.
હા, રાહ જોવી પડે.
થાકી ગયા
ના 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 ના,
કાલ રાતે? પપ્પાને કાલ રાતના એમ્બ્યુલન્સમાં છે ને થોડાક થકવી દીધા.
આ ભાવનગરથી જે આવ્યા છે ને ઊંસડીથી, આપણે આવ્યું મંગળા.
હા, અહીંયા તો બધા પપ્પા મલકે મલક ના આવ. જ્યોતિભાઈ, ફાઇનલી 1:10 થઈ છે અને ટ્રાન્સપ્લાન્ટ ભાઈનું થઈ ગયું છે કમ્પ્લીટ. 1 વાગે પપ્પા વારો આવ્યો, 1 વાગે થયું પૂરું.
1 વાગે પૂરતું. સવારે કેટલા વાગે લઈ ગયા હતા?
સવારે 7:45 નો ગયો તો અત્યારે 1:10 જેવું થયું છે અને અત્યારે ટ્રાન્સપ્લાન્ટ થયું છે. મિત્રો, ફાઇનલી ભાઈનું કિડની ટ્રાન્સપ્લાન્ટ સક્સેસફુલ થઈ ગયું છે. ભાઈ, જય માતાજી. જય માતાજી. વાહ મારો ભાઈ વાહ, થઈ ગયું છે ભાઈ ટ્રાન્સપ્લાન્ટ માતાજીની દયાથી. કોમેન્ટમાં જય મોગલમાં લખી નાખજો ભાઈ ફટાફટ. વાહ ભાઈ, જય મોગલ, જય મોગલમાં.
જય મોગલ.
મિત્રો, 5:30 વાગ્યા છે અને અમારા સબસ્ક્રાઈબર્સ અમને મળવા આવી ગયા છે, ટિફિન લઈને આવી ગયા છે પાછા. હે, જય માતાજી, જય માતાજી. હાજરે હાજર છે, ટિફિન લઈને આવી ગયા અમને મળવા.
આવવું પડે ને, ફરજ છે આપણી પોતાની, આવવું પડે ભાઈ.
હા, બહુ સારું કર્યું, અમને બહુ સારું લાગ્યું તમે આવ્યા. તો મિત્રો, આજે છે ટ્રાન્સપ્લાન્ટનો બીજો દિવસ અને ભાઈને ધીમે ધીમે રિકવરી આવતી જાય છે. આજ તો ભાઈ બેઠા છે અને હમણાં થોડો નાસ્તો કર્યો. રેડી ને ભાઈ?
રેડી.
માતાજી બધું સારું કરી દે, ધીમે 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 રિકવરી આવે, વાર લાગે. તો બ્લોગમાં બન્યા રહેજો. હમણાં મારા બ્લોગ કાંઈ અપલોડ થયા નથી તો એ બદલ સોરી. અને શું ભાઈ?
હા, કેમેરો કંઈક આવશે, કેમેરો સારો નથી આવતો.
હે મિત્રો, આજે છે ને આ આખો રૂમ અમને આપી દીધો છે અને આ રૂમમાં અમે એક જ છે, બે એસી છે, પણ એસીમાં કંઈ કુલિંગ એટલું બધું આવતું નથી, પણ આમ સેમી સ્પેશિયલ વોર્ડ જેવું છે અત્યારે. અને ભાઈ શાંતિથી આરામ કર, ધીમે ધીમે રિકવરી આવશે.
હા.
મિત્રો, આ જ્યોતિદાનની આખી ડિટેલ છે. પહેલો દિવસ છે, અત્યારે એટલો વજન છે અને ત્યારબાદ હિમોગ્લોબિન 5.9 છે, ક્રિએટિન 4.52 છે. આપણું નોર્મલ ક્રિએટિનાઇન છે ને 0.5થી 1.5ની વચ્ચે હોય અને આનું 4 છે. એટલે હવે છે ને કિડની ધીમે ધીમે ડાયાલિસિસ કરશે. મેં હમણાં ડૉક્ટરને પૂછ્યું અને ટૂંકમાં છે ને કિડની ધીમે ધીમે કામ કરવા માંડશે ને એટલે કિડની ડાયાલિસિસ કરશે. જો અત્યારે આમાંથી યુરિનમાંથી થોડું બ્લડ આવે છે, એટલે ટૂંકમાં ધીમે ધીમે કિડનીએ ડાયાલિસિસ ચાલુ કરી દીધું છે અને ધીમે ધીમે ડાયાલિસિસ કિડની કરશે. કિડની ટૂંકમાં કામ કરવા માંડશે અને આજે ક્રિએટિન હિમોગ્લોબિન છે એ વધવા માંડશે ધીમે ધીમે અને ક્રિએટિન છે એ ઘટવા માંડશે.
એટલે આ રીતનું છે. આ પોટેશિયમ છે, આ સોડિયમ છે, આવું બધું અલગ અલગ હોય છે. આમાં થોડું ઘણું જ્ઞાન મને આવી ગયું છે 2008થી આમાં આમાં છે. એટલે ખર્ચો થયો છે એ થોડાક પૈસા અમે પણ ભોગવા છે. એટલે આવી રીતના કેડેવર કિડની ટ્રાન્સપ્લાન્ટ થયું છે. અને ભાઈ હવે ધીમે ધીમે છે ને ખાવાનું કીધું છે તને.
ખાવા મળશે.
બોલ બોલ, જોરથી બોલ, બધા સબસ્ક્રાઈબરને કહી દે.
હું કહી દઉં?
સબસ્ક્રાઈબ કરી નાખો આપણી ચેનલ.
સબસ્ક્રાઈબ કરી નાખો અને તમારા શરીરનું ધ્યાન રાખજો.
હવે હું સ્વસ્થ છું. હા, જોયું ને ભાઈ, હવે રેડી થઈ ગયું ધીમે ધીમે.
બહારનું કાંઈ પણ ખાવું, બહારનું કાંઈ પણ વાસી ખાવું ન જોઈએ.
બહારનું. હા, બરોબર છે.
અને આજથી ડાયાલિસિસ બંધ.
ઓકે મિત્રો, ટાઈમ થઈ ગયો છે બપોર પછીના 4:15 અને ભાઈએ તો ટેન્શનમાં મૂકી દીધા હતા હમણાં. કેમ ભાઈ મને કે યુરિનમાં બળે છે, બળે છે, બળે છે. ડૉક્ટરને 5 વાર કહેવા ગયો પણ ડૉક્ટર આવ્યા જ નહીં યાર. અને અહીંની જે ઓલી છે ને બહુ શું કહેવું મારે હોસ્પિટલનું. પછી અંદરથી ઇન્જેક્શન નાખ્યું અને ઇન્જેક્શનથી બધું ખેંચ્યું ને એટલે પેશાબ બહુ ઝાઝો 500-600 ml થયો. કેમ ભાઈ?
હા.
પછી કંઈક બહુ રાહત થઈ. અને આ લોકો બધા કે તમને નળી નાખી એટલે બળે, નળી નાખી એટલે બળે, પણ ખરેખર છે ને પરિસ્થિતિ કંઈક અલગ હોય છે. ડૉક્ટર આવે ત્યારે ખબર પડે. ડૉક્ટરને કેટલી વાર બોલાવ્યા ને ત્યારે માંડ આવ્યા. એટલે થોડીક વાર ટેન્શનમાં મુકાઈ ગયા હતા બે ભાઈઓ. કેમ ભાઈ?
હા, મારા કાલ આખી રાતનો ઉજાગરો.
હવે સારું છે ને? કાલ આખી રાતનો ઉજાગરો, હુઈ જા ઘડીક.
હમ.
ઊંઘ નથી આવતી આ ભાઈને, 2 દિવસથી સતત જાગે છે અને આજ ત્રીજો દિવસ છે, ઘડીક હુઈ જાય તો સારું. બાકી ikdrc અમદાવાદની જે નીચેનો સ્ટાફ છે ને એમાં યાર કાંઈ છે નહીં કહેવા પણ, બાકી ડૉક્ટર સારા છે. જોઈએ હવે આગળ. તો મિત્રો આજે છે ત્રીજો દિવસ અને આજ જો અમારે ક્યાં સવાર પડી છે, કારણ કે આજે છે ને આખો રૂમ બદલી નાખ્યો છે અને ભાઈને તબિયત થોડીક સુધારા ઉપર છે. અને આ રૂમમાં પણ એસી ને બધુંય છે અને આ સ્પેશિયલ રૂમ આખો અલગ છે અમારા માટે. પ્લસ અહીંયા પેશન્ટને બેસવાનું અને સૂવાનું છે એ થોડુંક સારું છે, નકર હું અહીં આમ હેઠો સૂતો, એટલે થોડુંક આમ સારું છે. હવે જોઈએ છીએ આગે આગે ક્યાં હોતા હે. તબિયત સારી ને ભાઈ?
સિનિયર થઈ ગયા એટલે.
સિનિયર થઈ ગયા. અહીંયા ભાઈને એક નળી નાખેલી છે ને યુરિનની, એ નીકળી જાય ને તો સારું. ધીમે ધીમે પહેલાં તો બ્લડ આવતું હતું, હવે થોડુંક સારું છે. જોઈએ છીએ ભાઈ આગળ વ્લોગમાં બન્યા રહેજો, બતાવીશ આગળ બધું. મિત્રો અત્યાર સુધીમાં 4 લાખ જેવો ખર્ચો થઈ ગયો છે, એમાંથી 2 લાખ ને કંઈક 64,000 જેવા પીએમજેમાંથી અને બાકીના અમારે ભોગવવાના છે. હવે આગળ જોઈએ શું થાય છે, મને નથી ખબર શું થાય. મિત્રો અહીંયા કબાટ જેવું છે, આપણે સામાન અહીંયા પેક કરી દીધો છે. પ્લસ અહીંયા લોકરની પણ સુવિધા છે, આપણે કાંઈ પણ મૂકવું હોય તો ચાવી આપણી પાસે રાખવાની. એટલે ટૂંકમાં આ રૂમમાં કંઈક સુવિધા સારી છે અને મને થોડીક ગમી, નેક્સ્ટ લેવલ છે ભાઈ. અને પૈસા એ પ્રમાણે લે છે તો એ પ્રમાણે સુવિધા છે અહીંયા, બરોબર ને ભાઈ?
સુવિધા પ્રાઇવેટ જેવી તો ન કહેવાય, પણ સારી કહેવાય એમ.
પ્રાઇવેટ કરતા નહીં મામા કરતા કાણો મામો સારો એવું કહેવાય છે. અને બાકીની જો દવાનો થપ્પો લાગી ગયો છે, હજી તો દવાઓ બહુ જાજી કોથળા ભરાઈ ભરાઈને આવવાની છે ભાઈ.
હા, હમણાં તો દવા રહે.
તો આજનો ચાર્ટ આવી ગયો છે ને એમાં ક્રિએટિન ઘટી ગયું, એ સારું કહેવાય આપણા માટે. હિમોગ્લોબિન 4.3 છે, મતલબ કે અત્યારે બ્લડની બોટલ ચડાવવી પડશે એવું કીધું છે. અત્યારે ભાઈ જો દૂધ પીવે છે, ગરમ ગરમ જ પીવાનું, પાણી ને દૂધ ને બધું ગરમ કરીને 100 અંશથી વધારે સેલ્સિયસ ઉકાળવાનું અને ત્યારબાદ ના 100 અંશ મને યાર અત્યારે ઠેકાણે નથી, થોડુંક ગરમ કરીને પછી દેવાનું ટૂંકમાં.
ટૂંકમાં શું છે, ગરમ હોય ને તો એ વધારે અસર કરે શરીર.
અને અત્યારે જેટલું પીવે ને એ બધું આપણે યુરિન છે ને જો આમાં નીકળે છે, આમાં બધું આપણે નોટ કરતું જવાનું કેટલું કેટલું યુરિન નીકળ્યું. અને આ બાજુ બીપી ને એ બધું છે, પલ્સ ને બીપી ને એવું બધું. સારું ભાઈ, આવું છે કંઈક. અત્યારે બ્લડની બોટલ ચડે છે. અને બાકી મિત્રો સોનોગ્રાફી કરે ને તે ભાઈને દુખાવો થોડોક થાય છે અને સહન કરવું પડે છે. કેમ?
બસ હવે આ છેલ્લી વાર સહન કરવાનું છે.
પછી શાંતિ હી શાંતિ. ડાયાલિસિસ હજી એકાદી વાર કદાચ કરવાનું કહે ડૉક્ટર.
ડાયાલિસિસ અત્યારે જ ના હશે.
જો મશીન અહીંયા જ પડ્યું છે ડાયાલિસિસનું, પેલા ના પાડતા હતા, પછી અત્યારે કહે છે કે એકાદી વખત કરી નાખીએ, તો આપણે કંઈ કરી નાખ્યું, પણ શ્વાસ નથી લેવાતો ને બીજું ધબકારા વધી ગયા છે ને, પલ્સ.
હા, એ તો બધું
તો મિત્રો આજે છે ત્રીજો દિવસ અને આ ભાઈનો રિપોર્ટ આવી ગયો, 3.93 છે ક્રિએટિન ને હિમોગ્લોબિન 6.6 થઈ ગયું. કાલ બોટલ ચડાવીને અને હવે ધીમે ધીમે ભાઈ ખાવા માંડે. જા બટાટા ઓલા સોરી દૂધ પૌવા કરી દીધા. મેં બનાવ્યા ભાઈ મેં, કારણ કે અહીંયા ઘરનું બીજે ક્યાં લેવા જવું, ઘરનું જ બનાવવાનું હોય, સગડીની બધી વ્યવસ્થા છે, એટલે મેં બધું બનાવી દીધું ને ભાઈ ધીમે ધીમે ખાય છે અત્યારે.
ઘરનું ખાવાનું કહે છે, પણ ઘરનું.
બહારની ના પાડે છે. ટાઈમ થઈ ગયો છે 1:45 અને અત્યારે ફરીથી બ્લડની બોટલ ચડાવે છે અને ભાઈને બ્લડની બોટલ અત્યારે ચડે છે બીજી વાર. હવે જોવાનું એ છે કે ધીમે ધીમે રિકવરી આવે છે, શું થાય છે. હવે અત્યારે બ્લડ ચડાવે છે, ડાયાલિસિસ કદાચ કરવાનું થાય, કીધું નથી હજી, પણ કદાચ કહે તો જો મશીન ને બધું છે અત્યારે. અને અત્યારે રૂમ પાછો ચેન્જ કરવાનો છે, એટલે વ્લોગ લાસ્ટ સુધી બન્યા રહેજો, નવો રૂમ પાછો બતાવું. ભાઈને ટ્રાન્સપ્લાન્ટ કર્યું ને તો અહીંથી બ્લડ બહુ આવે છે અને આ ચોથો દિવસ છે ટ્રાન્સપ્લાન્ટનો, પણ છતાંય આ બ્લડ બંધ નથી થતું. આ શેનું નીકળે છે ને એ નથી સમજાતું. જો આવી રીતના બ્લડ જાય છે, સતત લીક ચાલુ છે.
દબાઈ દઉં.
તો મિત્રો, આજે છે આમ ગણીએ તો પાંચમો દિવસ અને એક બીજા રૂમમાં ચેન્જ કર્યા છે અમને. આ રૂમ એ આખો આઇસોલેટેડ જ છે. આ રીતનો રૂમ છે કંઈક. આ બાજુ એસી તો ચાલુ જ રાખવાનું ફરજિયાત દર્દી માટે. અહીંયા ટોયલેટ બાથરૂમ ને એવું છે અને અહીંયા બધું જે કાંઈ આપણે દેવું હોય દર્દીને ગરમ કરીને બધું આપવાનું. ટૂંકમાં ઘરનું ખવડાવવાનું, બહારનું નહીં. હું અત્યારે જાઉં છું સિમ્સ હોસ્પિટલ. રેપિડોમાં બાઇક આપણે બુકિંગ કરાવી દીધું છે. હવે થોડીક વારમાં સિમ્સ હોસ્પિટલ જવાનું છે અને ત્યારબાદ એક મોટા ડૉક્ટર છે ને, ડૉક્ટર પંકજ શાહ, એને મળવું છે, કારણ કે ભાઈને અહીંયા બ્લડ થોડુંક આવે છે ને, એટલે મોટા ડૉક્ટર છે, એટલે મને અપોઇન્ટમેન્ટ આપી છે 3 વાગ્યાની. એટલે અત્યારે હું રેપિડોમાં બાઇક બુકિંગ કરાવી અને અત્યારે ત્યાં જાઉં છું. પપ્પા તારી પાસે રહે, બરોબર ને?
પાકું પાકું.
ફાઇનલી આપણી રાઈડ કમ્પ્લીટ થઈ ગઈ છે અને લિફ્ટ આવી ગઈ છે નીચે. હોસ્પિટલે પહોંચી ગયો છું. હમણાં ડૉક્ટર સાહેબ આવે છે એટલે મળી લેવાનું છે. હોસ્પિટલ તો અંદરથી બહુ જ વિશાળ છે. જુઓ તમે, અંદરથી બહુ ઉપર. હું ઠેઠ ગયો તો સાહેબને મળવા. રિસ્પોન્સ સારો આપ્યો છે. બીજા ડૉક્ટરને ભલામણ કરી છે. હવે આપણે હોસ્પિટલે જઈએ. મિત્રો, હું છે ને જો આ હોસ્પિટલમાં આવ્યો હતો, સિમ્સ હોસ્પિટલ, અને આ હોસ્પિટલ છે બહુ મોટી છે ભાઈ. અંદરથી નકરા માળ છે, બહુ મોટી છે. સેન્ટ્રલ એસી હતું અંદર, બહાર તો છે થોડોક તડકો. અને હવે જાય છે સીધા જૂની હોસ્પિટલે, કિડની હોસ્પિટલે. તો મિત્રો, આજે છે પાંચમો દિવસ ને આમ જોઈએ તો છઠ્ઠો દિવસ અને ભાઈને રિકવરી આવતી જાય છે ધીમે ધીમે. જો અત્યારે હાલે છે, પપ્પા હકાવે છે ધીમે ધીમે. અને અત્યારે છે ને બ્લડ નીકળતું બંધ થઈ ગયું છે. હા, એટલે આવું સેજ અમથું નીકળ્યું, ડ્રેસિંગ કર્યું ને એટલે અત્યારે ભાઈ હાલે છે નિરાંતે. જય માતાજી ભાઈ.
જય માતાજી.
રેડી ને?
રેડી.
અત્યારે આવ્યા છીએ, આ ડોપલરનો રિપોર્ટ કરાવવાનો છે. ભાઈને વ્હીલચેરમાં લઈ આવ્યા છે નીચે. ડોપલર રૂમ છે અંદર, સોનોગ્રાફી કરવાની છે ટૂંકમાં અત્યારે. ભાઈ નીરવભાઈ ના કાકા બે આવી ગયા છે રાજુલાથી ભાઈના ખબર અંતર પૂછવા. રાતે નીકળ્યા હતા કે 6 વાગે?
હા, સાંજે નીકળ્યા હતા, અડધી રાતે પૂગ્યા, પછી તો અહીંયા રાતે રોકાઈને પછી અત્યારે પાછા અહીંયા આવ્યા દવા.
બરોબર. મિત્રો, આજે છે છઠ્ઠો કે સાતમો દિવસ મને યાદ નથી, પણ આજે છે ને થોડી ખુશ ખબર છે અમારા માટે, કારણ કે ભાઈને જો ગળામાં નળી નીકળી ગઈ, એ પટ્ટી કાઢી નાખી, યુરિનની નળી નીકળી ગઈ અને ધીમે ધીમે રિકવર થતો જઈશ મારો ભાઈ. અને નીરવ આવ્યો હતો, અત્યારે ગયો છે ગામમાં, હમણાં થોડીક વાર પછી પાછો આવે છે.
હા,
એટલે કીધું છે એવું લાગશે તો રોકાશે નીરવભાઈ, નકર હું ને પપ્પા અમે બે રોકાવું અને થોડાક ટાઈમ રોકાવવું પડશે ભાઈ.
એક કોમેન્ટ હતી કે તમારા વિડીયો નથી આવતા છેલ્લા ઘણા.
ભાઈ મને ભાઈ બધાએ છે ને બહુ મેસેજ કર્યા ઇન્સ્ટાગ્રામમાં કે તમારા વિડીયો કેમ નથી આવતા, પણ મારે હોસ્પિટલની પરિસ્થિતિના લીધે હું પાછું અહીં નેટવર્ક નથી આવતું, એ પ્રોબ્લેમ છે. હું અહીં બારીએ ઊભો રહું ને તોય નેટવર્ક નથી આવતું. બાકી જો રૂમ ટૂર કરાવું તમને થોડુંક, આ બધું અમારો કિચનનો સામાન છે, પ્લસ આ બાજુ ફ્રીજ છે, આ બાજુ બારી છે ને ત્યાંથી રાતની ઉંદરડું બહુ આવે છે, ઉંદરડું બહુ કવરાવે છે અમને. બાકી અહીંયા એસી છે અને અહીંયા ટોયલેટ બાથરૂમ છે.
એકદમ ક્લીન છે, ટૂંકમાં સારી વ્યવસ્થા છે. બીજું તો આપણે શું જોઈએ યાર, આપણે ઘરે ન હોય એવી બધી વ્યવસ્થા છે, એમ સારી છે ટૂંકમાં. અને એમ ઠીકઠાક, એટલી બધી સારી નહીં, મોડરેટ નહીં, પણ ઠીક છે ચાલો. અને અત્યારે અમારે છે ને રૂમ રાખવા જવું છે, કારણ કે અહીંયા અમારે એક મહિનો કદાચ રોકાવું પડશે. એટલે હગાવાલા બધા કહે છે અહીંયા આવો અહીંયા આવો, પણ સિવિલ હોસ્પિટલની બાજુમાં રૂમ મળી જાય ને તો વધારે સારું, કારણ કે આપણે સીધા અહીંયા તો પહોંચી જઈએ કાંઈ પણ તકલીફ થઈ હોય તો, બરોબર ને?
હા, હમણાં બતાવવા આવવું પડશે થોડાક ટાઈમ.
હમણાં એક એક દિવસે બતાવવાનું, પછી બબે દિવસે, પછી ત્રણ ત્રણ દિવસે, અઠવાડિયે, 15 દિવસે એમ બતાવવાનું આવું થાય. તો મિત્રો અત્યારે છે ને એક કસરત કરવા માટેનું આ આપ્યું છે.
રમકડું છે, રમકડું.
હે ભાઈ, રમકડું છે ને, ચાલુ કરી દે કસરત. આવી રીતના છે ને એમ નહીં એમ નહીં રાખવાનું, પહેલાં એને આમ ઊભું રાખવાનું. હાલો ફૂંક માર, હા બસ માર. આ કસરત કરવી પડે કારણ કે શ્વાસ છે ને ચડે નહીં, અને એના લીધે આ બધું જરૂરી છે. આવું 10 વાર કરવાનું, ત્યારબાદ આને આમ ઊંધું રાખી દેવાનું અને પાછું ખેંચવાનું આ રીતે. આ છે ને રોજ કસરત હું આવી કરાવું છું અને આવી વારે વારે કરાવવાનું કીધું છે. મિત્રો આજે છે ને 8મો દિવસ છે અને ભાઈ જો જમવા બેઠો છે મારો ભાઈ.
ઝાપટી લેવાનું.
જમી લ્યો, ઝાપટી લ્યો, ઝાપટી લ્યો નિરાંતે. તો મિત્રો આવું કંઈક છે અમારો રૂમ. અને અત્યારે હજી તો છે ને કેટલા દિવસ રોકાવાનું ડૉક્ટરે કંઈ ચોખ્ખું કીધું નથી. બાકી બહાર જુઓ તડકો જુઓ તમે, કેટલો બધો તડકો છે. અને કાલ તો મિત્રો હું ટિફિન લઈને આવ્યો ને, અમારા એક રિલેટિવ છે ત્યાં ગયો હતો, પણ મિત્રો પવન હતો કોઈ વાવાઝોડું ડાયરેક્ટ, આમ કાંઈ સરખું દેખાય ને એવો વીંટોળો ને પવન. મેં કીધું હમણાં વરસાદ તૂટી પડશે, પણ કાંઈ આવ્યો નહીં વરસાદ. અને અત્યારે જો અમારું આવું કંઈક કિચન છે, અહીંયા ફ્રીજ ને અહીંયા બધો સામાન બહુ ઝાઝો ભેગો કરી નાખ્યો છે. જે કોઈ ટિફિન દેવા આવે ને અમે કંઈ વાટકા મૂકતા જાઓ, થાળી મૂકતા જાઓ, એમ કરી કરીને ભેગું કરી લીધું છે. આ જો ટોયલેટ બાથરૂમ છે, એકદમ ક્લીન છે અને ઉપર ગીઝર પણ છે, એટલે આ એક સુવિધા સારી કહેવાય અહીંયા. એટલે ભાઈને તો હજી નાહવાનું નથી કારણ કે એને હજી ટાંકા હોય એટલે, પણ આ વ્યવસ્થા ટૂંકમાં થોડી સારી છે. પણ સ્ટાફ છે ને મિત્રો થોડો ઓલો છે. મિત્રો અત્યારે આવ્યો છું ભાઈ માટે મગ બાફવા. આમ તો જો કે મને કંઈ આવું આવડતું નથી સગડીને એવું કંઈ, પણ છતાંય ટ્રાય કરું છું કારણ કે ભાઈને મગ ખવડાવી તો સારો. એ ઉપર પંખો છે એટલે એ કંઈ વાંધો નથી. તો સારું મિત્રો, આવું બધું કરીએ છીએ, ધીમે ધીમે ભાઈને રિકવરી આવતી જાય છે. રાતના 9:30 થઈ ગયા છે ને ભાઈ ક્યાં ગયો? ભાઈ ગયો છે બહાર હાલવા. ક્યાં હાલે છે ને એ તમને બતાવું. હવે તો એમનો રેઢો હાલે છે, પકડવો નથી પડતો. જો ભાઈ હેલો જાય છે ને, એની મોજમાં હેલો જાય છે, જોયું? ધીમે ધીમે હવે લેવલ આવતું જાય છે. વાહ ભાઈ વાહ, હેલે રાખો હેલે રાખો.
ધોડ આમ ધોડ. જોયું લેંઘો કેવો છે ભાઈનો? આ ડ્રેસમાં અલગ જ લાગી. બસ બસ બસ, લક્ષ્મણ રેખાની આગળ નહીં જવાનું, ઇન્ફેક્શન લાગી જાય ભાઈ.